નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તાપી જિલ્લાના સોનગઢ ખાતે 14મી એપ્રિલ 2025ના રોજ વિશ્વ વિભૂતિ, વિશ્વરત્ન એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના 134મી જન્મ જયંતિ નિમિત્તે the Buddhist charitable trust, ભારતીય બૌદ્ધ મહાસભા તથા સમતાવાદી મહામાનવ સન્માન સમિતિ દ્વારા સવારે 10 કલાકે વૈચારિક કાર્યક્રમ તથા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પગુચ્છ અર્પણ કરી માનવ વંદના આપી હતી. સમગ્ર કાર્યક્રમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે આંબેડકર ચોક ખાતે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સાંજે 7થી 10 કલાક સોનગઢ નગરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 4થી 5 હજારોની સંખ્યામાં બહુજન મૂળ નિવાસી લોકોએ ભાગ લીધેલો હતો. અને આ શોભાયાત્રામાં લોકોએ ખૂબ જ હર્ષોલ્લાસ અને શિસ્તબદ્ધ રહી અને શોભાયાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરેલ હતી. અને આખરીમાં 25 કિલોનો કેક ડીવાયએસપી પરમાર સાહેબ દ્વારા કેક કાપવામાં આવ્યો હતો. અને અંતમાં ટ્રસ્ટ અને પોલીસ પ્રશાસન તે સાથે પ્રેસ મીડિયાના પણ હાજર રહેલ શોભાયાત્રીઓ તથા ડીજે સંચાલકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ હતો. આ તબક્કે તમામ બહુજન સમાજના સંવિધાનમાં માનનારા લોકોએ એકબીજાને હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. વિકાસ પાટીલ, તુફાન એસબી ન્યૂઝ, તાપી.
જી, મારું નામ વિજયભાઈ કે વાઘ, the Buddhist charitable trust, Tapi જિલ્લા. અને અમે અહીંયા 2010થી લઈને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવીએ છીએ. એમાં the Buddhist charitable trust, ભારતીય બૌદ્ધ મહાસભા અને સમતાવાદી મહામાનવ સન્માન સમિતિ, આ ત્રણેય સંસ્થાઓ મળીને ખૂબ જ હળી મળીને એમાં એસટી, એસસી, ઓબીસી સૌ જ ભાઈઓ હર્ષભેર આનંદ લઈને સહકાર આપીને આ જયંતિને સાજરી કરે છે, ઉત્સાહ મનાવે છે. અને આજે પણ લગભગ 4થી 5 હજાર જેટલા લોકો આ સરઘસની અંદર ભાગ લીધો છે અને ખૂબ જ શાંતિપૂર્વક આ સરઘસને આ લોકો સફળ બનાવે છે આ દર વર્ષની જેમ. એના માટે હું ખૂબ જ આનંદ વ્યક્ત કરું છું.
ઓકે, આવનારા ભવિષ્યમાં આ આજે જે રેલી નીકળેલી છે એનાથી કેટલી પબ્લિકના સંતોષ હશે અને આ રેલી જે છે હમણાં કેટલા વાગે તમે શું આગળનો તમારો શું પ્રોગ્રામ છે એના વિશે કંઈ કહેશો?
હવે આ રેલી અમે 6થી 10 વાગ્યા સુધીનો સમય આપેલો માંગેલો છે પરવાનગીમાં, તો એના પહેલાં જ અમે આ પૂરું કરી દઈશું, કેમ કે પોલીસ તંત્રને પણ અવગડતા નહીં થાય, આ ટ્રાફિકને નહીં અગવડતા થાય, એના માટે સંપૂર્ણ અમે તકેદારી અમારા સર્વે કાર્યકર્તાઓ રાખે છે. અને 10 વાગે અહીંયા કેક કાપીને બાબા સાહેબને અમે આદરાંજલિ આપીશું. અને ત્યાર પછી આવનારા ભવિષ્યમાં પણ મહામાનવો જેટલા પણ આપણા મહામાનવો જે સમતાવાદી મહામાનવો થઈ ગયેલા છે બહુજન સમાજની અંદર, એમની વિચારધારાનું પ્રચાર પ્રસારનું કામ કરીએ છીએ સૌ મળીને. અને આવનારું ભવિષ્ય, આવનારી પેઢી એકદમ ઉજ્જવળ ભવિષ્યવાળી થાય એના માટેના સંપૂર્ણ પ્રયાસો અમે કરી રહ્યા છે અને એમાં સંપૂર્ણ સફળ થઈશું, કેમ કે સંપૂર્ણ સમાજ અમારી સાથે ખભે ને ખભો ભેરવીને અને અમારી સાથે ઊભો છે, એના માટે અમને ખૂબ ગર્વ છે.
મારું નામ સુનિલ સામુદ્રે. જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે આજે આખા ભારત આખામાં તેમજ આખા વિશ્વ આખામાં વિશ્વ વિભૂતિ, વિશ્વરત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિના ભાગરૂપે આ તમામ બહુસંખ્યક બહુજન સમાજના લોકો કે જેઓ સંવિધાનમાં માને છે, બહુજનવાદમાં માને છે, સમાનતામાં માને છે, સ્વતંત્રતા માને છે, આ તમામે તમામ લોકો અત્યારે 5,000 જેટલી સંખ્યામાં આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. બુદ્ધિસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભારતીય બૌદ્ધ મહાસભા અને સમતાવાદી મહામાનવ સન્માન સમાજ સમિતિના તમામ હોદ્દેદારોના માધ્યમથી. અને આ પૂરેપૂરી જે શોભાયાત્રા છે એમાં શોભાયાત્રીઓએ બહુ સારી રીતના સહભાગી રહ્યા, ખૂબ જ સારી રીતના સહકાર આપ્યો. આજુબાજુના વિસ્તારના જે લોકો જે છે આપણા ગામ ગામ આખાના, તેઓ બી સારી રીતના સાથ સહકાર આપ્યો છે. અને એક એસએમજી કરીને, એસવીએસ કરીને જે સંગઠન છે એમના માધ્યમથી શરબત કે ઠંડા પીણાનું બી આયોજન કરવામાં આવેલું હતું શોભાયાત્રીઓ માટે. અમારા તમામ હોદ્દેદારોના માધ્યમ તેમને બી અભિનંદન પાઠવીએ છીએ. અને આ કાર્યક્રમને જે ખરેખર જો ક્રેડિટ આપવા જાય તો આ કાર્યક્રમ ખરેખર આ તમામે તમામ બહુસંખ્યક બહુજન સમાજના લોકોએ આયોજિત કરેલો છે. અને આવનારા દિવસોમાં આવી જ રીતના અમે આયોજન કરીશું અને લોકોને એકત્રિત કરવાનો પ્રયત્ન કરીશું અને જન જન સુધી જે આ મહામાનવના જે વિચારો છે, આ સમતાવાદી અને સ્વતંત્રતાવાદી જે વિચારો છે એ જન જન સુધી પહોંચાડવાના પ્રયત્ન કરીશું. આ જ આ સાચી એમના જન્મજયંતિના ભાગરૂપે એમને શ્રદ્ધાંજલિ કે માનવંદન આપેલી ગણાશે. એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.